નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે રેલવે સ્ટેશન પર અકસ્માત, ત્રણના મોત. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને કાળજુ કંપાવે તેવી ઘટના મળી રહી છે. તો મિત્રો, મુંબઈના સ્ટેન્ડહર્સ્ટ રોડ સ્ટેશન વચ્ચે પાટા પર વિરોધ કરી રહેલા ત્રણ લોકોને ટ્રેનની અડફેટે આવી ગયા હતા અને તેમના મોત થયા હતા. જો કે મિત્રો, તમને જણાવી દઈએ કે સીએસટી ખાતે રેલવે મોટરમેનના વિરોધને કારણે ટ્રેનમાં ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી અને મિત્રો, ત્યારબાદ અમરનાથ ફાસ્ટ લોકલ ટ્રેન ખૂબ જ ઝડપે આવી. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે રેલવે ટ્રેક પર ચાલતા મુસાફરોને કચડી નાખતી પસાર થઈ ગઈ. ત્યારે મિત્રો, આ અકસ્માતમાં કુલ ચાર મુસાફરો કચડાઈ ગયા હતા, જેમાંથી ત્રણના મોત થયા છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.